શ્રી કચ્છી દશા ઓશવાળ જૈન મહાજન ભુજ દ્વારા સમાજવાસીઓની વિશાળ ઉપસ્થિતિમાં વિવિધ કાર્યક્રમો એકમ ભવન ભુજ મધ્યે યોજાયા હતા. મહાકાળી માતાજીની ભાવનામાં દિલીપ મોતા, લલિત ડાઘા, ખુશાલ ખોના, ગીતાબેન લોડાયા, જયાબેન મુનવર, અનિલ શાહ, હેમંત મોમાયા, મનીષ ધરમશીએ રમઝટ બોલાવી હતી. બહેનોએ રાસની રમઝટ જમાવેલ. કાર્યક્રમના દાતાશ્રી ખમાવંતીબેન મહેન્દ્ર લોડાયા, જયાબેન પ્રબોધ મુનવર, લીલાવંતીબેન હીરાચંદ છેડા પરિવારોની અનુમોદના કરવામાં આવેલ. કચ્છી દશા ઓશવાળ જૈન મહાજન શ્રી ભુજની નવી કારોબારીની રચના કરવામાં આવેલ. મહાજનશ્રીના પ્રમુખ તરીકે શ્રી પ્રબોધભાઈ એચ મુનવરની સર્વાનુમતે વરણી કરવામાં આવેલ. મહિલા મંડળના પ્રમુખ તરીકે જયાબેન મુનવર તથા યુવક મંડળના પ્રમુખ તરીકે તુષારભાઈ જૈનની સર્વાનુમતે વરણી કરવામાં આવેલ. મહાજનશ્રીના ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ મોતાની વરણી થયેલ તેમજ સલાહકાર સભ્ય તરીકે શ્રી પ્રીતિબેન ડી મોમાયાની વરણી કરવામાં આવેલ. કાર્યક્રમને સફળ બનાવવા દિલીપ મોતા, હીરાચંદ છેડા, અભય ધરમશી, મહેન્દ્ર લોડાયા, કિરણ નાગડા, હરીશ લોડાયા, પંકજ નાગડા, દીપેશ શાહ, નીરવ મોતા, અનિલ ડાઘા, નયન મૈશરી, ફેનિલ લોડાયા, ખુશાલ લોડાયાએ જહેમત ઉઠાવી હતી. સમાજના આગેવાનો મહેશભાઈ લોડાયા, ખુશાલભાઈ નાગડા, રમેશભાઈ ખોના, મોલચંદ મુનવર, કલ્યાણજીભાઈ ડાઘા, મણિલાલભાઈ ગોસર, બિરેન નાગડા, ઠાકરશીભાઈ મૈશેરી, નિર્મલ નાગડા, કાંતિલાલ પોલડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.